તો ફાઇનલી મેળામાં આપણી એન્ટ્રી થઈ ગઈ. આપણા માણસો બધા આગળ વે જાય. હવે આજ ફૂલ મોજ કરવાની છે, કઈ ઘટે નહીં એમ. આ બધા યુટ્યુબરો આમાં આગળ ભેટ્યા.
મોબાઈલ ફેરવવામાં.
આ બધું એન્ટ્રી થઈ ગઈ, તો હવે બધું મળશે, આગળ જોવાનું જ છે આપણે.
ડીજે લેવાની?
હા, લેવાનું જ છે. અમારા ગામમાં સતીશભાઈ છે, બગા કે છે. પબ્લિક ખચોખચ છે, રસ્તા સખા જામ થઈ જાય. કઈ ઘટે નહીં એવો માહોલ છે બાપુ. આજ તમારો ભાઈ દેખાડીએ તગડા તગડા.
પક્કા.
હા, એ તમે સમજી જ ગયા હે.
હાથ ભેગી તું જાવ.
તો પાછા મેળામાં અંદર જવાનો વિચાર કર્યો. રસ્તા એક બે રાઉન્ડ મારવાના જ છે. મેળો કે ના કહેવાય, કઈ ઘટે નહીં. અરે રાજેશને પોપટ લેવાનો છે. એક નંબર નજારો છે મેળાનો. આપણા પોલીસ છે બે રખડે છે અહીંયા મેળામાં. આ બધા મોજ જ કરે છે.
મહેમાન ત્રણ બદામ કે ચાર.
આને હું પબ્લિક જોઈ શકો તમે કાયદેસર. તો પાછા અમે શોર્ટકટ ક્યાંકથી વળી જઈશ, ક્યાં જઈએ નક્કી નથી, વિડીયોમાં બનાવી રહેજો. આ બધા કઠ્ઠા જ આવે છે, એક નંબર એક નંબર. અમુક તો હુસતાય ને.
5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા.
તમારા માણસો બધા આગળ ધોડા દોડ થઈ જાય. અમારે ભાવેશભાઈ છે, તમે એને આગલા વ્લોગમાં જોયો જ હશે. ભાવેશને ઢીંગલા મારી બેહાડવાનો છે.
પછી બીજો રાઉન્ડ લઈએ હવે.
હવે બીજો રાઉન્ડ લઈએ આગળ.
બને રહેજો.
બને રહેજો, મજા આવીએ.
સ્લો મોશન કરી નાખજે ભાઈ. હા, બતાડો રીલ્સ કેવી રીતે.
કિંગ. બધા પાછળ રહી ગયા છે, હું આગળ નીકળી ગયો. જોઈ શકો છો મેળાનો નજારો, કાંઈ ઘટે નહીં એવો. આપણે આડી ઘડિયાળ લેવા આવવાની જ છે, પાકું જ છે આ ભાઈ. એ ભાઈને રીલ્સ બનાવીશ, આમાં સેટિંગ આવતું ને. જોયો તમે, કઈ ઘટે? તમારે ભાવું કિંગ.
પાછું એકદમ કરી નાખ. ચાલ.
જોજો તમે, જો હસતા એકદમ જોઈ લો, જોવા નહીં મળે.
પીપોડી પીપોડી વગાડે પીપોડી.
ભાવેશ ને કઈ હેળ ઉસતી ને હવે.
ખાલી 30 રૂપિયા, છેલ્લી એક ટિકિટ. લાગે લાગે, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ, આ બાજુ. આ
ભાવે ચાલ ભાવે.
જો તો ભાવેશ, આ ભાવેશ.
આ બોર તો કાપને.
આ બધાને હવે મજા આવે છે. આપણે ભાવેશભાઈ ને એમાં જાવું હતું પણ જવા દીધા નહીં. એ રેહાણા જો ઊંધું ખાલી ગયો. પબ્લિક વધવામાં જ છે. આપણે અહીંથી વયું જવું હોય તો વયું જવાય, આપણે એવું કઈ નહીં, આપણે જવું ને. આ સાહેબ બધા ડ્યુટી કરે, કઈ ઘટે નહીં.
હું
આ તો રહેવાનું, છોકરા રડવાના.
તેડવા તેડવા.
આ મોટો હીરો કેમ હોય તે આમ ફરી ફરીને કઈ ઘટે જ નહીં. ના ભણવા શું જતા હા બધા? આ મેળા કરવા આવે, મેળા. આ જો તો આ ભણવા જાય છે બધા.
રૂપિયામાં 100 વાળું છે, મને એમ કે 300 વાળું બીજું લાગે. આ ભાઈ ખુશી જવું, આમાં કોઈ બેઠું ને તો ટાણે ધક્કો માથે પડવાનો છે એવું લાગે છે આ ભાઈને. તમે જોઈ શકો છો આ બધા. ફાઇનલી આપણે સોડા પીવા આવી જાય છે ભાવેશભાઈને. અમારા પિયુષભાઈ છે. એમાં છોકરા ઠેકડા મારે, એમાં ભાવેશને મારવા હતા પણ મારવા દીધા નહીં. તમે જોયું હોય આગલા વિડીયોમાં તમને રમાડતા હતા.
લકી નંબર 12, લકી નંબર 12, લકી નંબર 12 ભાઈ, 12 નંબર વાળાને ઇનામ લાગ્યું છે.
500 રૂપિયા નાખ દેવાના.
હવે અહીંયા 12 નંબર વાળાને એકદમ લાગી ગયું.
બીજી ટિકિટો ફાડી નાખો, જૂની ટિકિટો ફાડી નાખો, નવી ટિકિટો ચાલુ કરો, જૂની ટિકિટો ફાડી નાખો.
28 બેગ.
હા, મેળે ને
આગળ ટ્રાફિક થઈ ગઈ, કોઈ હાલતું ને. એક નંબર, કાંઈ ઘટે નહીં. અમારા ઓલવાણ ગામના પત્તા થોડાક દેખાય જેવું લાગે છે. બામણિયામાંથી દેખાય દાદી ને બાદી ને. આગળ ફેમસ કરવાની છે, હે? કઈ ઘટે નહીં.
એ હવે રાજેશ આ રસ્તે જાને સર નાથી તો જતા આપણે.
આપણે અમારા ગામના માણસો એ જ અમને જોઈને. અમે જાશું પાક્કું, પાડી જ દેવાની છે.
ઘડીક બંધ કે નહીં બંધ?
કોહલી છે ઓલવાણનો. એક જ
ભાઈ રાજુને આપ દે ભાઈ, તું દાર
રાજુ બેલ છે આમ બધું કે અમે જઈએ છે.
તમે કોણ કેવા કોણ છે? તું તારે જ જાવું. કોણ હું નહીં જાય.
ફરમાઈશ દેવા જાય ભાઈ, ભાવેશભાઈ ના મોરલા ઉડી જશે.
મોરલા ઉડાડો.
ભાવેશભાઈ ના મોરલા ઉડાડવાના છે.
હાલે હાલે. ભાઈ હેમલભાઈ ને ઉડાડો.
મારા
હા, ગમે એને ઉડાડ તું જા. બસ અહીંથી
હા રાજુ ઉતાર દે.
જા જા જા, ના એમાં કઈ બેવાન ન હોય.
હાલે ભાઈ તો લોક ઉતારતા જાય એમ. લે હું બોલતો જાય. ફાઇનલી આપણે મોરલા ઉડાડી લીધા. હવે મેળામાં જઈએ અંદર પાછા. આતા બી એટલી હતા.
તો ફાઇનલી હેમલભાઈ ના મોરલા ઉડાડ્યા અમને.
હા, ભાવેશભાઈ ક્યાં?
આપણે હવે ઘેર વયા જઈએ. ભાવેશભાઈ અમે બેઠા એડિટિંગ કરે ને હવે અમે ઘેર જઈએ, થાકી જાય, ચાર રાઉન્ડની મેરેજ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો.